અટલ બિહારી વાજપેયી ના જન્મ દિવસ સુધી નેવું દિવસ નું એક રાષ્ટ્રવ્યાપી અભિયાન ભારતીય જનતા પાર્ટી માધ્યમથી શરૂ કરવામાં આવ્યું છે ભારત આત્મનિર્ભર બને આ દિશાની અંદર સમગ્ર દેશના નાગરિકો પોતાનું યોગદાન કરે આવા આશયથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું પ્રશિક્ષણ કરવા માટે આજ રોજ અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર જિલ્લાના કાર્યકર્તાઓની વ્યવસ્થાના કાર્યકર્તાઓની એક મિટિંગ બોલાવવામાં આવી છે આવતા ત્રણ મહિના સુધી સતત લોક જાગૃતિના કાર્યક્રમો સમગ્ર રાષ્ટ્રની અંદર થવાના છે એ અંતર્ગત અરવલ્લી જિલ્લાની અંદર પણ વિવિધ કાર્યક્રમો થશે એની અંદર સમાજના વિભિન્ન વર્ગો જેવા કે વેપારીઓ વિદ્યાર્થીઓ ખેડૂતો મહિલાઓ આ બધા જોડાય આવા અનેક કાર્યક્રમની રચના ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરવામાં આવી હોય ત્યારે આપ સૌ મિત્રો પણ આપના મુખપત્રો આપના અખબારો આપણી ટીવી ચેનલોના માધ્યમથી સમાજની અંદર આ વાત વ્યાપક રીતે જાય અને આખો સમાજ આપણો દેશ આત્મનિર્ભર બને એના માટે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ કરે આવું આપ સૌ પણ આ દિશાની અંદર અરવલ્લી જિલ્લામાં પ્રયત્ન કરો એવી આત્મા તકે આપ સૌને વિનંતી છે આત્મનિર્ભર ભારત એ કોઈ આ અભિયાન પૂરતું નથી પરંતુ દેશની અંદર તમામ નાગરિકો આ દિશાની અંદર વિચારી અને સ્વદેશી માટે જે મહાત્મા ગાંધીએ સ્વદેશીનો નારો આપ્યો હતો એ નારા સાથે પણ જોડે અને આખો દેશ સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ કરી અને આત્મનિર્ભર ભારત બનાવવા માટે પ્રયત્નશીલ થાય એવા પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરવામાં આવે છે